હજુ પણ વરસાદની સ્થિતિ તારીખ 28 સુધી રહેવાની શક્યતા રહેશે. આજે વરસાદ હોવા છતાં ઉત્તર ગુજરાતના ભાગો જળમગ્ન જેવા જોવા મળશે. જ્યાં જુઓ ત્યાં જળ પ્રલય હોય અથવા તો ગામડામાં પાણી ભરાઈ ગયા છે, તો તેના નિકાલની વ્યવસ્થા કરવી પડશે. પોરબંદર દ્વારકાના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે જામનગરના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે.
મેઘરાજાએ ગુજરાતને ગમરોળ્યું છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગુજરાતમાં સિઝનનો કુલ જે વરસાદ હોય એ 100%ને પાર કરી ગયો છે અને કચ્છમાં તો 116.79% વરસાદ પડ્યો છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો 79.99% વરસાદ વરસ્યો છે. મધ્ય અને પૂર્વમાં 98.78% અને સૌરાષ્ટ્રમાં 101% વરસાદ ખાબકી ચૂક્યો છે. દક્ષિણ ગુજરાતમાં 108% વરસાદ વરસ્યો છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો 33 જિલ્લા છે, એના તમામે તમામ 251 તાલુકામાં વરસાદ પડ્યો છે. આખા ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદને કારણે જનજીવન છે એ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. લોકોનું જીવન છે, રોજિંદુ જીવન એ મુશ્કેલ બની ગયું છે. મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે. આ હાલત હજી પણ આવતીકાલ સુધી રહેવાની છે. ત્યાર પછી કયા વિસ્તારમાં વાતાવરણ કેવું રહેશે, વરસાદ છે એ કેવો રહેશે, આવનારા સમયમાં હવામાન કેવું હશે, વરસાદ કેવો રહેશે, એના વિશે હવામાનના જાણકાર છે ambalal patel. એની આગાહી અમારા સુધી આવી છે, જે આગાહી અમે તમારા સુધી પહોંચાડીએ છીએ. સાંભળીએ કે હવામાન આગાહીકાર અંબાલાલભાઈએ શું કહ્યું.
હજુ પણ વરસાદની સ્થિતિ તારીખ 28 સુધી રહેવાની શક્યતા રહેશે. ત્યારબાદ 30મી તારીખ સુધી પણ ઝાપટા પડશે. પરંતુ ઉત્તર ગુજરાતમાં આજે જોવા જઈએ તો રોડ રસ્તાઓ બંધ કરવાની સ્થિતિ ઊભી થશે. મધ્ય ગુજરાતમાં પણ એવી સ્થિતિ થશે. આજે વરસાદ હોવા છતાં ઉત્તર ગુજરાતના ભાગો જળમગ્ન જેવા જોવા મળશે. જ્યાં જુઓ ત્યાં જળ પ્રલય હોય અથવા તો જળ સૈલાબ હોય તેવું જણાશે. આ ઉપરાંત પંચમહાલના કેટલાક ભાગો પણ જાગૃતિ રાખવી પડશે. ત્યાં પણ નિકાલ વ્યવસ્થા કરવાની યોગ્ય રહેશે. સાબરકાંઠાના ભાગોમાં પણ નિકાલની વ્યવસ્થા યોગ્ય રહેશે, પાણી કરવાની યોગ્ય રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ જળમગ્ન જે છે અને રસ્તાઓ રોડ બંધ થયા છે, ત્યાં પણ થોડી જાગૃતિ રાખવી પડશે. ગામડામાં પાણી ભરાઈ ગયા છે તો તેના નિકાલની વ્યવસ્થા કરવી પડશે. આ ઉપરાંત હવે ધીરે ધીરે આ ભાગોમાં વરસાદનું પ્રમાણ ઘટશે, પરંતુ સૌરાષ્ટ્રના ભાગોમાં ઘણી જનતરની જાગૃતિ રાખવી પડશે. બોટાદના ભાગોમાં પણ વરસાદની ઝાપટા પડવાની શક્યતા છે. વલભીપુરના ભાગોમાં પણ હળવા ભારે વરસાદ થવાની શક્યતા છે.
અમરેલીના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ જૂનાગઢના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પોરબંદર, દ્વારકાના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે જામનગરના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સ્થિતિ હજુ હજુ રહેશે, એટલે જનધને હજુ આ ઉત્તર ગુજરાત ભાગોમાં આજનો દિવસ લગભગ કાળજી લેવી પડશે એ જ રહેશે. અને સૌરાષ્ટ્રના ભાગોમાં તો વધુ પડતી કાળજી લેવી પડશે, કારણ કે આ એક જબરદસ્ત વહન છે ડીપ ડિપ્રેશનનું અને એક ભારે જલ સૈલાબ લઈને આવી રહ્યું હોય તેવું જણાય છે. જી.